Chhota Udepur જિલ્લાથી સમાચાર. આજે મહાશિવરાત્રિનો મહાપર્વ. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય અને બમ બમ ભોલેના ગગનભેદી નાદથી શિવાલયો ગુંજી ઉઠ્યા. છોટાઉદેપુર જિલ્લામાં શિવરાત્રિ પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી, તો શિવ શક્તિની ભક્તિમાં જિલ્લો રંગાયો. છોટાઉદેપુર જિલ્લામાં આવેલ શિવાલય ઉપર વહેલી સવારથી જ ભગવાન શિવની પૂજા અને દર્શન અર્થે ભાવિ ભક્તોની ભીડ જામી છે. છોટાઉદેપુર નગર નજીક આવેલ પૌરાણિક શ્રી જાગનાથ મહાદેવ મંદિર, નગરમાં આવેલ શ્રી ગંગેશ્વર મહાદેવ મંદિર અને દેવહાટ ગામ ખાતે આવેલ અતિ પ્રાચીન શ્રી શાંતેશ્વર મહાદેવ મંદિર ખાતે મોટી માત્રામાં ભક્તો ઉમટી પડ્યા છે. તો સમગ્ર વર્ષ દરમિયાન શ્રાવણ માસ અને શિવરાત્રિ મહાવદ તેરસને દિવસે શિવશક્તિની આરાધનાનું અનેરું મહત્વ હોય હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય અને બમ બમ બોલેના ગગનભેદી નાદથી શિવાલયો ગુંજી ઉઠ્યા. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
હા, બોલો.
श्री जागनाथ महादेव भगवान की जय। शिवरात्रि महापर्व 2025, जागनाथ महादेव मंदिर छोटा उदयपुर से भक्त संत श्री श्यामदास जी महाराज के द्वारा आप सब लोगों को, समस्त संत प्रेमी और सनातन धर्म प्रेमी जनता को खूब खूब शुभकामनाएं, बधाइयाँ, आभार। भगवान का दर्शन पाइए, आज घर से निकलिए, भगवान के लिए कुछ न कुछ करिए और भगवान के निमित्त दर्शन मात्र से सारे वर्ष का फल प्राप्त होगा। आप सब लोग निकले और सब लोगों को खूब आशीर्वाद और बाबा महादेव महाशिवरात्रि पर्व की बहुत बहुत शुभकामनाएं। और कल 27 तारीख को।